શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચારથી. ગુજરાત કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું છે. સાથે જ કોંગ્રેસનું સંખ્યાબળ તૂટી પંદર થઈ ગયું છે. હવે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. સીજે ચાવડાએ વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીના નિવાસસ્થાને પહોંચી રાજીનામું ધર્યું. અગાઉ તેઓ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે તથા અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં તેમની હાર થઈ હતી. સીજે ચાવડાને હાલ કોંગ્રેસના દંડક તરીકે વિધાનસભા ગૃહમાં જવાબદારી અપાઈ હતી. સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે ચેતન બામણિયા, વિગતવાર માહિતી મેળવીએ. ચેતન, જે પ્રકારે એક બાદ એક રાજીનામાનો દોર શરૂ થઈ ગયો છે, એવામાં કોંગ્રેસ માટે એક મોટો ઝટકો અને સૌથી મોટું નામ વર્ષો જેને કોંગ્રેસમાં પોતાની સેવા આપી છે એવા સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો પાડ્યો છે અને ભાજપમાં જોડાવાની અત્યારે જે ચર્ચાઓ ચાલી રહી છે, સૌથી પહેલા કારણો કોઈ સામે આવી રહ્યા છે ખરા આ સ્ટેપ લેવા બદલ અને કોંગ્રેસ માટે આ કેટલી ચિંતાનો વિષય?
જી, ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણી સુધી વધુને વધુ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તોડવા માટે જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, આ અભિયાનને આજે એક મોટી સફળતા મળી છે. કહી શકાય કે કોંગ્રેસના વર્ષોથી સનિષ્ઠ કાર્યકર્તા અને આગેવાન એવા સીજે ચાવડાનું આજે ઓપરેશન લોટસ બહાર પડ્યું છે. જો રાજકીય સૂત્રો અને અંદરની વાત કરવામાં આવે તો સીજે ચાવડાને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવાનો સૌથી મોટો શ્રેય જયરાજસિંહ પરમારને જાય છે, કારણ કે થોડા દિવસ પહેલા જ જયરાજસિંહ પરમારને ભારતીય જનતા પાર્ટીની જે અન્ય નેતા અન્ય પક્ષોના નેતાઓને જોડવાની કમિટી હતી તેમાં જયરાજસિંહ પરમારનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને આ સમાવેશનું જયરાજસિંહ પરમારને એક મોટું ઇનામ મળ્યું હોય તેવું લાગી રહ્યું છે. તેઓ સીજે ચાવડાને તોડવામાં સફળ રહ્યા છે. જો સીજે ચાવડાની રાજકીય કારકિર્દીની વાત કરવામાં આવે તો તેઓ સૌપ્રથમ તો ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, સરકારી અધિકારી હતા. બાદમાં આ તેમના કામથી પ્રભાવિત થઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેઓને રાજકારણમાં લઈ આવ્યા હતા અને તેઓને કોંગ્રેસમાં પ્રવેશ કરાવ્યો હતો. બાદમાં તેમણે બે હજાર બેની વિધાનસભા ચૂંટણીમાં ગાંધીનગર સીટ જીત્યા હતા અને તેઓ ખૂબ ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ મોટા ગજાના નેતાને હરાવવામાં સફળ થયા હતા. બાદમાં બે હજાર સાતમાં તેઓ ચૂંટણી હારી ગયા હતા. બે હજાર બારમાં તેઓની ટિકિટ કાપી નાખવામાં આવી હતી. બે હજાર સત્તરમાં તેઓને ગાંધીનગરથી ફરી ટિકિટ આપવામાં આવતા તેઓ વિધાનસભામાં ગયા હતા અને વિધાનસભામાં સરકાર દ્વારા જે ઢોર નિયંત્રણ ખરડો લાવવામાં આવ્યો હતો તે ઢોર નિયંત્રણ ખરડાને રદ કરાવવા માટે સીજે ચાવડાએ વિધાનસભામાં ધારદાર રજૂઆતો કરી હતી અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ખરડો પરત લેવો પડ્યો હતો. બાદમાં બે હજાર બાવીસમાં તેમને ગાંધીનગરથી ચૂંટાઈ આવે તેવું ન લાગતા કોંગ્રેસ દ્વારા વિજાપુરથી ટિકિટ આપવામાં આવી હતી અને વિજાપુરથી ભારતીય જનતા પાર્ટીના સિટિંગ ધારાસભ્ય રમણ પટેલને હરાવી તેઓ ફરીથી વિધાનસભામાં ગયા હતા અને વિધાનસભામાં હાલમાં તેઓ કોંગ્રેસના દંડક પણ હતા, પરંતુ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે હાલમાં કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપતો ઈમેલ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને મોકલી આપ્યો છે અને તે ઉપરાંત જે દંડક તરીકે પણ ફરજમાંથી રાજીનામું આપતો પત્ર છે તે અમિત ચાવડાને મોકલી આપવામાં આવ્યો છે. અને જો સીજે ચાવડાનું રાજકીય ભવિષ્યની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને આગામી લોકસભા ચૂંટણીમાં પણ ઉત્તર ગુજરાતની કોઈ સીટ પરથી ઉતારવામાં આવે તેવી પણ હાલ ચર્ચા છે. અને જો લોકસભા સીટમાં તેમનું ગણિત ન બેસે તો તેમને વિજાપુરથી ફરીથી ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર લડાવવામાં આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. જી સંજીવની.
ચેતન, જે પ્રકારે અત્યારે તમામ રાજકીય સમીકરણો લગાવવામાં આવી રહ્યા છે, વર્ષો સુધી જે પ્રકારે અત્યારે વાત થઈ કે વર્ષો સુધી કોંગ્રેસમાં સીજે ચાવડાએ પોતાની સેવા આપી છે, ખૂબ સારો કાર્યકાળ તેઓનો કોંગ્રેસમાં રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સત્તાવાર જાહેરાત ભાજપમાં જોડાવાની તેઓ ક્યારે કરી શકે છે? બીજું કે સીજે ચાવડાના આ પ્રકારના રાજીનામાથી કોંગ્રેસના કોઈ નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે ખરી અત્યાર સુધીમાં?
જી, જો વાત કરવામાં આવે કોંગ્રેસની તો કોંગ્રેસમાં હાલમાં એક સાંધે અને તેર તૂટે તેવી પરિસ્થિતિ છે, કારણ કે કોંગ્રેસના જે પ્રદેશના નેતાઓ છે તેઓની વચ્ચે સંકલન અને કમ્યુનિકેશનનો ખૂબ જ અભાવ છે અને કોંગ્રેસ દ્વારા હર વખતે જ્યારે પણ ધારાસભ્ય તૂટે ત્યારે ઘસાયેલી પીટ ઘસાયેલી પ્રતિક્રિયાઓ આવતી હોય છે. અને હવે તો જોવું રહ્યું કે કોંગ્રેસના નેતાઓ પ્રતિક્રિયા આપવામાં પણ પાછળ પડી રહ્યા છે અને આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વધુ ધારાસભ્યો ખડે તેવી પણ સંભાવના છે, કારણ કે જૂનાગઢ અને પાટણ સહિતની જે સીટો છે ત્યાં ભારતીય જનતા પાર્ટીની થોડી ઘણી નબળી પ્રદર્શન અથવા તો નબળો દેખાવ રહ્યો હતો. આ સીટો મજબૂત કરવા માટે વધુ તૂટે તેવી સંભાવના છે. જી.
ધન્યવાદ જાણકારી માટે.